વાત કરીએ સુરત એપીએમસીની સરકારી જમીન પર હોટેલ બનાવવાના વિવાદમાં પૂર્વ પ્રમુખ રમણ જામી જાની સમગ્ર વિવાદમાં કસૂરવાર હોવાનો સૂત્રોનો દાવો. ડિરેક્ટર્સને વિશ્વાસમાં લીધા વિના રમણ જાનીએ સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનો સૂત્રોએ દાવો કર્યો છે. સહારા દરવાજામાં આવેલી જમીન ઉપર ખાનગી ફાઇવ સ્ટાર હોટેલ બનાવવામાં આવી હતી. હોટેલ બનાવવા એપીએમસી અને શિલ્પીઝ પ્રાઇવેટ લિમિટેડ વચ્ચે લીઝ ડીલ થઈ હતી. highcourt માં થયેલી પિટિશનના પગલે હોટેલની હરાજી કરવા અને કૃષિ બજારમાં મોલમાં ભાડે આપવામાં આવેલા બિન કૃષિ વિષયક ઓફિસ ઓફિસો ખાલી કરવા માટે આદેશ અપાયો હતો. ડિરેક્ટર્સને વિશ્વાસમાં લીધા વિના રમણ જાનીએ સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનો સૂત્રોએ દાવો કર્યો છે. સહારા દરવાજામાં આવેલી જમીન ઉપર ખાનગી ફાઇવ સ્ટાર હોટેલ બનાવવામાં આવી હતી. હોટેલ બનાવવા એપીએમસી અને શિલ્પીઝ પ્રાઇવેટ લિમિટેડ વચ્ચે લીઝ ડીલ થઈ હતી. highcourt માં થયેલી પિટિશનના પગલે હોટેલની હરાજી કરવા અને કૃષિ બજારમાં મોલમાં ભાડે આપવામાં આવેલા બિન કૃષિ વિષયક ઓફિસ ઓફિસો ખાલી કરવા માટે આદેશ અપાયો હતો.